જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો દોસ્તો, આજે આપણે બનાવવા છીએ ભગવાનને ભોગ લગાવવામાં આવતો શીરો અને ભગવાન સત્યનારાયણ ભગવાનની કથામાં પણ આ શીરો બનાવવામાં આવતો હોય છે અને આ શીરો આપણે રેગ્યુલર જે શીરો બનાવીએ છીએ ને એનાથી કંઈક અલગ જ બનતો હોય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ અલગ જ લાગે છે. આપણે ઘરમાં શીરો તો બનાવતા જ હોઈએ છીએ, પણ જે ભગવાનના પ્રસાદમાં ધરાવેલો શીરો હોય છે ને એ કંઈક ટેસ્ટમાં પણ અલગ લાગતો હોય છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીં આપણે એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું ઘી એડ કર્યું છે અને ઘી ગરમ થઈ ગયું છે એટલે એમાં આપણે સૂજી એડ કરી દીધી છે અને સાઈડના ચૂલામાં આપણે દૂધ ગરમ થવા માટે પણ મૂકી દીધું છે. આપણે આ શીરામાં દૂધનો ઉપયોગ કરવાનો છે, કેમ કે પ્રસાદીમાં વધારે દૂધનો જ ઉપયોગ કરતા હોય છે પાણીની જગ્યાએ. તો અહીં આપણે સૂજીને મસ્ત મજાની ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. અને સૂજીનો શીરો આપણે સૂજી કેવી શેકીએ છીએ ને એના ઉપર આધાર હોય છે. જો સૂજી કાચી રહી જાય ને તો આ શીરો ચીકણો બની જતો હોય છે. તો એકદમ સૂજીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ શેકવાની છે. તો અહીં આપણે 7થી 8 મિનિટ સૂજીને મીડિયમ આંચ પર શેકી છે અને સૂજી જો સરસ મજાની શેકાઈ ગઈ છે. કલર પણ એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન પકડાઈ ગયો છે અને અંદરથી ઘી પણ છૂટું પડી ગયું છે. અને અહીં આપણે સાઈડમાં દૂધ પણ ગરમ કરી લીધું છે. તો બધું જ દૂધ આપણે સૂજીમાં એડ કરી દેવાનું છે. આપણે નોર્મલી શીરો બનાવતા હોઈએ છીએ તો પાણીમાં વધારે બનાવતા હોઈએ છીએ, પણ આ દૂધમાં શીરો ખૂબ જ સરસ થાય છે અને ખાસ કરીને પ્રસાદીનો શીરો હોય છે એ દૂધમાં જ બનતો હોય છે, એટલે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ હોય છે. અને ખાસ કરીને દોસ્તો, પ્રસાદીનો શીરો હોય છે ને એ ટેસ્ટમાં તો કંઈક અલગ જ બનતો હોય છે. આપણે નોર્મલ શીરો ભલે દૂધ નાખીને બનાવતા હોઈએ, પણ જે પ્રસાદીનો શીરો હોય છે ને એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. તો અહીં જો, અહીં આપણું દૂધ થોડુંક એબ્ઝોર્બ થઈ ગયું છે અને હવે આપણે સ્વાદ અનુસાર ખાંડ એડ કરવાની છે, યાની કે સુગર એડ કરશું. તો શીરાને જે પ્રમાણે ગળ્યો બનાવવો હોય એ પ્રમાણે અહીં આપણે ખાંડ એડ કરી છે અને થોડું મીડિયમ ગેસ રાખી અને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. અને આપણું દૂધ પણ જો અહીં એબ્ઝોર્બ થઈ ગયું છે અને હવે આપણે ખાંડ એડ કરી છે તો ખાંડને પણ સરસ અંદર મિક્સ કરી દેવાની છે. અને પછી આપણે આમાં થોડુંક પાછું ઘી એડ કર્યું છે. આમ પણ સૂજીમાં ગમે એટલું ઘી એડ કરીએ છીએ ને તો એબ્ઝોર્બ થઈ જતું હોય છે. તો ફરીથી મેં એક મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને બધું સરસ મિક્સ કરી દીધું છે. અને અહીં જુઓ દોસ્તો, કઢાઈમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને મસ્ત મજાનો શીરો બની અને આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું. તો પહેલાંથી જ મેં કટ કરી અને ડ્રાય ફ્રૂટ રાખ્યા છે. તો ડ્રાય ફ્રૂટ અને આ મેં સૂકી દ્રાક્ષ પણ લીધી છે. તો બંનેને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. અને શીરાનો કલર મસ્ત ગોલ્ડન બ્રાઉન દેખાય છે, યાની કે આપણી સૂજી મસ્ત શેકી છે ને એટલે સરસ શીરો પણ બન્યો છે અને બિલકુલ ચીકણો બન્યો નથી. એકદમ પરફેક્ટ રીતે આપણે શીરો બનાવી અને તૈયાર કરી લીધો છે દોસ્તો. તો ચલો, અહીં આપણો શીરો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વ કરી લેશું અને ભગવાનને ભોગ પણ લગાવી લેશું સાથે. તો અહીં આપણે એક બાઉલ લીધું છે અને બાઉલમાં એડ કરી અને પછી આપણે ભગવાનને ભોગ લગાવવાનો છે દોસ્તો.
અને આપણે પ્રસાદીનો શીરો બનાવ્યો છે એટલે ભગવાનને તો ભોગ લગાવવો જ પડે. અને દોસ્તો, મેં એકદમ સાદી અને સરળ રીતે શીરાની રેસીપી શેર કરી છે. I hope કે તમને પસંદ આવી હશે. શીરાની રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચલો દોસ્તો, ફરી મળીશું નવા કોઈ વિડીયોની સાથે, નવી કોઈ રેસીપીની સાથે. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. અને તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો આ રેસીપી.